બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર અંદાડા સામોરથી મોતાલી ગામ તરફ જવાના રોડની બાજુએ જાળી ઝાંખરાવાળી જગ્યાએ કોઈ અજાણ્યા માણસે ફરિયાદીના પતિ રાજેશકુમાર ભીખાભાઈ સિંધા નાઓને માથાના ભાગે તથા છાતીના ભાગે કોઈ બોથડ પદાર્થ મારી જીવલેણ ઈજા પહોંચાડી મોત નિપજાવેલ, જે બાબતે મરણ જનારની પત્ની રીટાબેન રાજેશકુમાર સિંધિયા રહે ભરૂચ નાઓએ આ બાબતે ફરિયાદ આપતા અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ત્રણસો બે મુજબનો હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ઉપરોક્ત હત્યાના બનાવની ગંભીરતા સમજી ઉપલી અધિકારીઓએ વહેલી તકે આ હત્યાના ગુનામાં સંડોવાયેલ આરોપીઓને શોધી કાઢવા જરૂરી સૂચનાઓ આપેલ, તેમજ ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા સાહેબ નાઓએ સદર અનડિટેક્ટ મર્ડરના ગુનાની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજી નાઓને સોંપી. પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી નાઓએ તપાસ મદદમાં રહી વુમન ટેકનિકલ્સ અને ટેકનિકલ સર્વેલન્સ આધારે ગુનો વહેલી તકે શોધી કાઢવા સૂચના આપેલ, જે અનુસંધાને ભરૂચ જિલ્લા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર શુકલ ઓઝા સાહેબ નાઓએ એલસીબી ભરૂચના અધિકારી કર્મચારી નાઓએ ગુનો વહેલી તકે શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું, જેથી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમપી વાળા એલસીબી ભરૂચ નાઓએ ટીમો સાથે ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી ગુનાવાળી જગ્યાના આસપાસના સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ સર્વેલન્સ તથા વુમન ઇન્ટેલિજન્સી તથા આજુબાજુમાં રહેતા લોકોની પૂછપરછ કરી અલગ અલગ દ્રષ્ટિકોણથી ઝીણવટભરી રીતે તપાસ હાથ ધરી. તપાસ દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ તથા વુમન ઇન્ટેલિજન્સીથી બાતમી હકીકત મળેલ કે આ ગુનામાં ઉજ્જૈન ખાતે રહેતો જગદીશસિંહ સતાપાલસિંહ સિંહ તથા ગડખોલ ખાતે રહેતો લાલુભાઈ ગોપાલભાઈ તડવી નાઓ સંડોવાયેલ છે, જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા નાઓએ પોલીસ ઇન્સ્પેક્ટર આર કે ટોરાણી નાઓની ટીમ સાથે ઉજ્જૈન તથા ડી એ તુવેર નાઓની ટીમ સાથે વડોદરા તાત્કાલિક રવાના કરેલ અને ઉજ્જૈન ખાતેથી જગદીશસિંહ સતપાલસિંહ સિંહ તથા વડોદરાથી લાલુભાઈ ગોપાલભાઈ તડવી નાઓને પૂછપરછ માટે અંકલેશ્વર એલસીબી ઓફિસ ખાતે લઈ આવી. તે બંનેની યુક્તિ પ્રયુક્તિથી ઊંડાણપૂર્વકની પૂછપરછ કરતા તેઓએ કબૂલ કરેલ કે પકડાયેલ આરોપીઓ એકબીજાને ઓળખતા હોય, તેઓને પૈસાની જરૂર હોય. આજથી આશરે છ મહિના પહેલા તેઓ બપોરના આશરે ત્રણેક વાગ્યે ગડખોલ પાટિયા તરફ ફરતા હતા. તે દરમિયાન અયપ્પા મંદિર પાસે કેનાલ તરફ આ કામે મરણ જનાર દારૂ પીને પડેલ હોય અને તેની પાસે બાઇક તથા મોબાઈલ હોય, જેથી બંને આરોપીઓએ તે લૂંટી લેવાના ઈરાદે મરણ જનારને વધુ દારૂ પીવડાવવાનો પ્લાન બનાવી મરણ જનારને બાઇક પર બેસાડી આગળ લઈ જઈ વધુ દારૂ પીવડાવી તેની પાસેનો મોબાઈલ તથા મોબાઈલ પડાવી બાઇક તથા મોબાઈલ પડાવી લેવા પ્રયત્ન કરતા મરણ જનારે સામે પ્રતિક્રિયા કરતા એ બંને મરણ જનારને માથાના ભાગે તથા છાતીના ભાગે લાતો મારી નીચે પાડી મોત નિપજાવી તેનો મોબાઈલ તથા બાઇક પડાવી લીધેલ. ત્યારબાદ તેઓ બાઇક લઈને ભાગી ગયેલ. પકડાઈ ના જવાય તે હેતુથી બાઇકની નંબર પ્લેટ તથા મોબાઈલમાં રહેલ સિમ કાર્ડ કાઢી ફેંકી દીધા હોવાથી કબૂલાત કરતા બંને આરોપીઓને ખૂનના ગુનાના કામે અટક કરી આગળની વધુ તપાસ અર્થે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે અને આગળની વધુ તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજી દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
થોડા સમય પહેલાં Ankleshwar B division police station વિસ્તારમાં, એટલે કે લગભગ પાંચમા મહિનામાં ડૉક્ટર રાજેશ કુમાર ભીખાભાઈ સિંધા, કે જે સરકારી ડૉક્ટર છે, તેમનું ની લાશ મળી હતી. તે લગભગ જે વિસ્તાર જે છે એ મોતાલી જવાના રસ્તા ઉપર, એટલે કે અંદાડા સમોરથી મોતાલી ગામ તરફ જવાના રોડની બાજુએ જાડી ઝાખરામાં બોડી મળેલ હતી. તેના પર તે જે ઈજાઓ હતી તે છાતીના ભાગે તથા માથાના ભાગે ઈજાઓ હતી. તેને અન્વયે પીએમ કરી તેને અન્વયે ત્રણસો બેનો ગુનો દાખલ કરવામાં આવેલ. આ ઘટના છે લગભગ પાંચમા મહિનામાં, એટલે કે આજથી છ મહિના પહેલા બનવા પામેલ. તે બાબતે મર્ડરનો ગુનો દાખલ કરેલ તથા પોલીસની ટીમ, એલસીબીની ટીમ તથા લોકલ પોલીસ એ આ મર્ડરને ડિટેક્ટ કરવા માટે સઘન પ્રયત્નો કરી રહી હતી. વડોદરા રેન્જ આઈજી સાહેબ તથા ભરૂચ એસપી સાહેબની સૂચનાઓ તથા તેમના માર્ગદર્શન હેઠળ તમામ તપાસ તથા ડિટેક્શનની કાર્યવાહી ચાલુ હતી. એ દરમિયાન એલસીબીની ટીમને આ બાબતે હ્યુમન સર્વેલન્સ તથા ટેકનિકલ સર્વેલન્સને અંતે ખૂબ એક ઇમ્પોર્ટન્ટ માહિતી મળેલ અને એમાં અમને બ્રેક થ્રુ મળેલ અને એના માટે આ મર્ડર માટે જવાબદાર બે આરોપીઓ, કે જેનું નામ છે જગદીશ સતપાલ સિંહ તથા ગડખોલ ખાતે રહેતો લાલુભાઈ ગોપાલભાઈ તડવી, આ બે જણને રાઉન્ડ અપ કરી અને પોલીસે એમને પકડી લીધા છે. મર્ડરને ડિટેક્ટ કરવામાં આવ્યું છે. લગભગ છ મહિના પછી આ ખૂબ જ કોમ્પ્લેક્સ એવા મર્ડરનું ડિટેક્શન થયું છે, જેમાં એલસીબીની ટીમે અને તથા લોકલ પોલીસે ખૂબ મહેનત કરી અને ડૉક્ટર જે છે તેનો મોબાઈલ તથા જે બાઇક છે તે રિકવર કરવામાં આવેલ છે. આ ગુનાનું મુખ્ય કારણ એ છે કે આરોપી જે છે એ ડૉક્ટરને દારૂ પીધેલી હાલતમાં પડેલા મળી આવેલ અને તેનું બાઇક મેળવી લેવાનો એમનો ઈરાદો હતો, લઈ લેવાનો એમનો ઈરાદો હતો. એ દરમિયાન છે એ એમની સાથે એમને ઝપાઝપી થાય છે, મારામારી થાય છે અને એમાં ડૉક્ટરનું મોત થઈ જાય છે. તો આ પ્રકારની જે ગુનો જે હતો તેનો ભરૂચ પોલીસ દ્વારા સફળ રીતે ડિટેક્શન કરવામાં આવેલ છે.
સર, આ આરોપીઓ છે તે ભૂતકાળ કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
હાલમાં પ્રાથમિક તબક્કાની તપાસ દરમિયાન કોઈ એવો ગુનાહિત ઇતિહાસ જણાય એવો નથી, પણ એ બાબત હજી વધારે વિગતવારની તપાસ ચાલુ છે.
આ ઘટનાને અંજામ લૂંટના ઈરાદે અપાયો કે કોઈ બીજું કારણ હતું?
બેઝિકલી બાઇક પડાવી લેવું, બાઇક એનું લઈ લેવું એ પ્રકારનો ઈરાદો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય.